નમસ્કાર khedut મિત્રો, pm kisan yojana હેઠળ છ હજારના બદલે રૂપિયા દસ હજાર થશે. આ વખતે કરવું પડશે આ ફરજિયાત કામ. પીએમ કિસાન યોજનામાં છેતરપિંડી અને ઓગણીસમા હપ્તાની સાચી તારીખ જાણીશું આજના વિડીયોની અંદર. તેથી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા khedut મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે છ હજારને બદલે રૂપિયા દસ હજાર થશે કે નહીં. તો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર બજેટથી દેશના ખેડૂતોને ઘણી આશાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો વધારીને દસ હજાર રૂપિયા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે, ત્યારે ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારામનની સંભવિત જાહેરાત પર છે. ખેડૂતોના એક્સપર્ટનું માનવું છે કે મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચના કારણે છ હજાર રૂપિયાની મદદ પૂરી પડતી નથી. વધુ રકમ મળવાથી ખેડૂતોનો ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે. સાથે જ આ પગલાંથી ગ્રામીણ અર્થવ્યવસ્થાને પણ મજબૂતી મળશે. સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યાર પછી મિત્રો, આ વખતે કરવું પડશે આ ફરજિયાત કામ, જેમાં મિત્રો આ વખતે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જે હેઠળ દરેક ખેડૂતોને એક અન્ય આઈડી મળશે. કૃષિ મંત્રાલયે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સહિત અન્ય કૃષિ યોજનાઓ માટે ખેડૂત રજિસ્ટ્રીને આવશ્યક ગણાવી છે અને તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પણ આ કાર્ય પૂર્ણ કરવા પર જણાવ્યું છે. ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂત નોંધણી કરાવ્યા વિના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ખેડૂતોને આપવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, એક પીએમ કિસાન યોજનાના નામે કૌભાંડીઓ લોકોને છેતરપિંડી કરી રહ્યા છે. આવો જ એક કિસ્સો હૈદરાબાદથી પ્રકાશમાં આવ્યો છે, જેમાં વોટ્સઅપ એપ પર વ્યક્તિને લિંક મોકલવામાં આવી હતી, જેમાં લખ્યું હતું કે તેના પર ક્લિક કરો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લો. તે વ્યક્તિએ લિંક સાચી માની લીધી અને તેના પર ક્લિક કર્યું. તેણે છેતરપિંડી સાઇટ પર પૂછવામાં આવેલ કેટલીક મહત્વપૂર્ણ માહિતી ભરી, જેમાં મિત્રો આખી પ્રક્રિયા પૂર્ણ થયા પછી એક ઓટીપી આવ્યો, જે વ્યક્તિએ શેર કર્યો તે જ ક્ષણે તેના બેંક ખાતામાંથી એક પોઈન્ટ નવ લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આવવા હોવાથી આવા વધેશો સંદેશો તમારે લિંક મોકલવામાં આવી શકે છે. આ કારણોસર કૌભાંડીઓ સક્રિય થઈ ગયા છે. જો તમે પણ આવો કોઈ લિંક મળે તો તેના પર ક્યારેય ક્લિક કરશો નહીં. હવે મિત્રો, ઓગણીસમા હપ્તાની તારીખ જાણી લઈએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ બે હજાર રૂપિયાના હપ્તામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી કુલ અઢાર હપ્તા પ્રાપ્ત થયા છે. દરેક હપ્તો ચાર મહિના અંતરાલ પર પ્રક્રિયાશીલ કરવામાં આવે છે. જેમાં મિત્રો અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યો હતો. તેથી તેને ધ્યાનમાં રાખીને ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા તો ફેબ્રુઆરી મહિનાના અઠવાડિયામાં આવવાની ધારણા છે. જો કે હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.